બોડા છેના શક્તિપરા વિસ્તારમાં મોટી સંખ્યામાં ઓરિજિનલ આધાર કાર્ડનો જથ્થો તેમજ બેંક એકાઉન્ટની બુકો રસ્તા પરથી મળી આવ્યો છે જેથી સ્થાનિકો એકઠા થઈ અને તંત્રને જાણ કરવામાં આવતા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે પર 700 થી એટીએમ ઓરિજિનલ આધાર કાર્ડ અનેક ડોક્યુમેન્ટ હતા સોલર સોલરના જે કાંઈ એની પ્રોસેસ હતી એના કાગળ પણ હતા અને જાજી સંખ્યામાં આ આધાર કાર્ડ ની બધું મળી આવ્યું છે જનતા પરેશાન થાય છે બે દિવસ ને પાંચ પાંચ દિવસ જે આ આધાર કાર્ડ કઢાવવા માટે પરેશાન થતા હોય અને આ આવી રીતે કચરામાં જો આવતા હોય તો હું એવું કહું છું કે આ કોની દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે તો વહેલી તકે આની તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે કોની બેદરકારી જે તે જે તે અધિકારીના નીચે આવતો હોય તે તેની બેદરકારી હોવી જોઈએ હા આજે આજ રોજ અમને ગામમાંથી મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન આપણે ટપાલને એવું બધું મળી આવી એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે હા હા એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના અને અમુક એ બી છે પોસ્ટ પેલા એલ આઈજી હું વીમાના પેકેટ બી છે પછી કવર બી છે એ બધું અલગ અલગ પ્રકારનું છે હા છે મળી આ છે અમુક છે એ બે ત્રણ દેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના અને મોટા ભાગે આધાર કાર્ડના હતા

અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈ નાખેલો છે એવી જાણ થતા અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્વના પુરાવો કોઈ ફેંકી દીધા છે અને હાલ બોટાદ વહીવટી તંત્ર તરફથી મામલતદારની ટીમ નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે અને આપ આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ઘોર બેદરકારી જેને કરી છે એની ઉપર સખ્ત પગલા લે એવી અમે અમારી ટીમ સાથે ઉગ્ર રજૂઆત કરીશું જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધાર પુરાવા છે એ ઘર સુધી મળે એવી વ્યવસ્થા કરાવીશું અને આ ની અંદર પોસ્ટ ખાતું પણ થોડી વારમાં આવે છે એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવો ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને બેદરકારી કહી શકાય તંત્રને હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોને કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને એમાં આધાર કાર્ડ આ રીતે રસ્તા પરથી મળ્યા છે તંત્રની બેદરકારી કહેવાય શું કહે મળવા ન જોઈ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈશ્મો દ્વારા પોસ્ટ કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેને પણ કર્યું છે અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવ્યોની વાત છે અમે આમાં જ્યાં સુધી સાથે એને કામ કરવું પડે એમે કરીશું અને જે પણ કોઈ હશે તંત્ર હોય બીજું હોય ત્રીજું હોય